કરજણ ફાયર બ્રિગેડના જવાન સેફ્ટી અને સુરક્ષા માટે હંમેશા તૈયારીના મૂળમાં જોવામાં આવે. આજ રોજ કરજણ નગરમાં જૂના બજાર વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ તળાવમાં કરજણ ફાયર બ્રિગેડના જવાન દ્વારા બોટ લઈ રેસ્ક્યુ ટ્રાય લેવામાં તેમજ બોટ કઈ રીતે ચલાવવી અને કઈ રીતે તેનો ઉપયોગ કરવો એ ફાયર બ્રિગેડના જવાનોને ફાયર ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું અને ફાયરની ટ્રેનિંગ આપવામાં આવી, તેમજ લાઈવ જેકેટ પહેરી ફાયરના જવાનો દ્વારા ટ્રાય લેવામાં આવ્યો. બ્યુરો રિપોર્ટ પિન્ટુ વસાવા સાથે કેમેરામેન સુનિલ માછી, વડોદરા, કરજણ.